હે ગાઈસ, કેમ છો બધા મજામાં? તો અહીંયા હું ખાઉં છું કેરી અને આ અમારો છે આંબો. ને આંબા ઉપર બહુ બધી કેરી આવી હતી, તો અમે પાડી થોડી થોડી 10-15 જેવી મળી છે, તો અમે પાડી. પછી હવે અમે ખાઈએ છીએ. આ બહુ જ ખાટી છે, તો ચલો ખાઈએ. આવી રહ્યા પપ્પા.
આ મરચું બહુ ખાટી, બહુ ખાટી કેરી.
આ મારી કાવ્યા. કાવ્યા અહીંયા. આ મારી બેન કાવ્યા હતી. તમને પણ અમે કેરી ખાતા હશે તો તમને પણ અહીંયા આવવાની મજા આવતી હશે. ને અમારા બંને ભાઈ અમે ખેતરમાં મેગી બનાવવાના છીએ, તો હું તમને દેખાડવાની છું અમે કેવી રીતે મેગી બનાવવાના છીએ. બસ હું એ લોકોનો વેઇટ જ કરું છું, એ લોકો આવતા નથી. અડધો કલાક થઈ ગયો પણ એ લોકો આવ્યા નથી હજી. તો ચલો થોડો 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 વેઇટ કરીએ તો એ લોકો આવી જાય. તો અમે તો અહીંયા કેરીનું શાક બનાવ્યું છે, એટલું મસ્ત બન્યું છે ને, હું તમને બતાવું છું. ચલો કાવ્ય અહીંયા. અમે કેરીનું શાક બનાવ્યું છે, ઉભા રહો હું તમને બતાવું. આ જોઈ શકો છો તમે, આ કેરી બહુ જ મસ્ત છે, બહુ જ ખાટી છે અને શાક પણ બહુ ટેસ્ટી બન્યું છે. દર વખતે અમે ગામડે આવીએ તો કેરીનું શાક બનાવવાનું ભૂલતા જ નથી. રોજના રોજ અમે બનાવી બનાવી કરીએ. તમને અમે ખાતા હશું કેરી તો તમને પણ મોઢામાં પાણી આવતું હશે. ચલો આ હાઉસના ઉપરના ફ્લોરે જઈએ. ચલો આ હાઉસ છે એના ઉપરના ફ્લોર, પહેલાં સૌથી પહેલાં નીચેના ફ્લોરે જઈએ. પપ્પા મને હું આવી ગઈ છું ને અહીંયા બેસી ગઈ છું. તો તમે જોઈ શકો, આ ઉપરના ફ્લોરે હું પછી જાઉં છું. ને અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા બહુ બધી કેરીઓ છે, જોઈ શકો છો તમે. ને હવે જઈએ અમે, આપણે ઉપર જઈએ, કારણ કે ઉપર બહુ જ મજા આવે છે ને ત્યાં હું સૂઈ જઈએ. ચલો ઊભા રહો, હું આ ગેટ બંધ કરી દઉં. ચલો ઉપર જઈએ આપણે, આ ઉપરના ફ્લોરે. Let's go. ઓહો, હાર્ડ લાગે છે બધા. પડી જઈશ હું. કાવ્યા, અમે બહુ બધા પડીકા લાવ્યા છીએ, એ પણ હું તમને દેખાડું છું. અને અહીંયા આપણે સૂઈ જઈએ હવે થોડી વાર. ચલો, અમે આ બધા પડીકા લાવ્યા છીએ, તમે જોઈ શકો છો. અને ચલો આપણે, કાવ્યા અહીંયા આવતો, આ પડીકા પકડતો. ને અહીંયા આપણે સાઈડમાં પડીકા મૂકી દીધા. હવે અહીંયા ઝાપટ ઝુપટ કરીને સૂઈ જઈએ. પપ્પા, હું સૂઈ જાઉં, હું અહીંયા સૂઈ જાઉં છું હવે. અને હું તમને દેખાડું છું એક જ. હજી મારા બે ભાઈ નથી આવ્યા, અડધો કલાક થઈ ગયો, એ લોકો આવ્યા નથી. હું અહીંયા સૂઈ ગઈ છું એન્ડ બહુ જ મજા આવે છે. સાચું મેં નથી સુવાની, એમના મૂંગું છું હતી. તો તમને પણ ગામડે આવવાની મજા આવતી હોય તો તમે જજો જ ગામડે. કેમ? કારણ કે હું કેમ આવી છું ગામડે? કારણ કે મારું વેકેશન પડી ગયું છે, એટલા માટે હું મારા ગામડે આવી છું. ને મને ગામડું ખૂબ જ ગમે છે. અને એમાં પણ અને એમાં મારાવાળું ગામડું મને બહુ જ ગમે છે. જો તમને પણ મારું ગામડું ગમ્યું હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાય.